Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ફૂલેલી ફૂલેલી દડા જેવી પૂરી બનાવીશું. એકદમ નવી રીત સાથે આજે આપણે આ પૂરી બનાવતા શીખીશું. જ્યારે આ રીતે તમે પૂરી બનાવશો એટલે તમારી બધી પૂરી તરાઈને દડા જેવી બનશે, વળી ખાવામાં એકદમ સોફ્ટ રહેશે. વણેલી પૂરીને બે દિવસ માટે કઈ રીતે આપણે સ્ટોર કરી શકીએ છીએ તેની બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ રેસીપી શીખીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ પૂરી બનાવવા માટે અહીંયા આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. એક પેનમાં આપણે એક વાટકી જેટલું પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ચોક્કસ માપ માટે એક વાટકી સેટ કરી લેવાની છે. હવે પાણીમાં આપણે ચપટીક મીઠું નાખીશું અને તેમાં એડ કરીશું રવો, બે ચમચી જેટલો રવો. ફ્રેન્ડ્સ, રવો નાખવાથી આ પૂરી એકદમ સોફ્ટ બને છે, તો અહીંયા આપણે રવાનો ઉપયોગ કરીશું. હવે તેમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરશું અને રવાને પહેલાં સારી રીતે હલાવી લેશું અને પાણી સાથે મિક્સ કરી લેશું. જો ફ્રેન્ડ્સ, પાણીમાં રવો એડ કર્યા પછી તમે તેને હલાવશો અને આ રીતના ગઠ્ઠા થઈ જાય તો તેને વધારે આપણે હલાવવું પડશે. તો પાણી ઠંડુ હોય ત્યારે જ આપણે રવાને પહેલાં સારી રીતે મિક્સ કરી લેવાનું, જેથી કરીને આવા ગઠ્ઠા નહીં પડશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો અહીંયા આપણે પાણી સાથે રવાને સારી રીતે મિક્સ કરી લીધું છે અને આ રીતે ગાંઠા થઈ જશે તો આપણે વધારે તેને આ રીતે ચલાવવું પડશે. તો તવેથાથી આપણે તેને પહેલાં સારી રીતે આ રીતે હલાવીને રવાને પાણી સાથે મિક્સ કરી લેશું અને આ રીતે પાણી સાથે મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે ઘઉંનો લોટ એડ કરશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને થોડીક વાર પકાવવા દેશું એટલે તેમાં થોડાક બબલ્સ દેખાશે. અહીંયા બબલ્સ દેખાવા માંડે એટલે તરત જ આપણે ઘઉંનો લોટ તેમાં એડ કરી દેશું. તો આ રીતે પાણીમાં બબલ્સ દેખાવા માંડે એટલે તરત જ અહીંયા આપણે ઘઉંનો લોટ એડ કરી દેશું. જે વાટકીમાં આપણે પાણી લીધું હતું તે જ વાટકીના માપથી અહીંયા એક વાટકી જેટલો ઘઉંનો લોટ લેશું અને એક ધારો ઘઉંનો લોટ નહીં એડ કરશું. આ રીતે થોડોક ઘઉંનો લોટ એડ કર્યા પછી તેને આપણે તવેથાથી મિક્સ કરી લેશું અને એકવાર મિક્સ કર્યા પછી આપણે ફરીથી લોટ નાખીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગેસની ફ્લેમ લો રાખવાની છે અને આ રીતે એકવાર લોટને મિક્સ કર્યા પછી બચેલા બધા લોટને તેમાં એડ કરી દેશું અને હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેશું. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી અહીંયા આપણે મિશ્રણને આ રીતે ભેગું કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો લોટ આ રીતે ભેગો થઈ ગયો છે. તો બસ હવે આપણે તેને પાંચ મિનિટ માટે ઢાંકી દેશું. લીડથી ઢાંકી અને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું.
તો આ રીતે તમે લોટને બાંધશો તો લોટમાંથી બધી પૂરી એકદમ ફૂલી ફૂલીને દડા જેવી થશે જ્યારે તમે તેને તળશો. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લીડને ખોલી લેશું અને હાથેથી આ રીતે લોટને ભેગો કરી દેશું. તો લોટને આ રીતે આપણે બાંધી લેશું અને પછી બસ તેમાંથી બે મોટા લુવા આપણે બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આટલા લોટમાંથી આરામથી વીસ પૂરી બનીને રેડી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ લોટને ભેગો કરવા માટે આપણે તેલની પણ જરૂર નહીં પડશે અને અહીંયા આપણું પાણી અને ઘઉંના લોટનું માપ પરફેક્ટ હશે તો લોટ એકદમ સરસ સોફ્ટ બંધાશે. આ લોટમાંથી જ્યારે આપણે પૂરી બનાવીએ છીએ ત્યારે બધી પૂરી ફૂલી ફૂલીને દડા જેવી તળાશે. તો ફ્રેન્ડ્સ, હવે આ લોટ આપણો સરસ બંધાઈ ગયો છે, એકદમ સોફ્ટ રેડી થઈ ગયો છે. બસ હવે તેમાંથી આપણે બે મોટા લુવા બનાવીશું અને આ લુવાને આપણે પાટલા ઉપર લઈ લેશું અને તેને વેલણની મદદથી વણી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એકદમ મોટી રોટલી વણી લેશું અને પછી ગ્લાસની મદદથી તેમાંથી આ રીતે નાની નાની પૂરી બનાવીશું. હવે તેની થિકનેસ કેટલી રાખવાની છે તે પણ તમે જોઈ શકો છો. બસ તો અહીંયા આપણે થોડીક જાડી આ રીતની રોટલી વણી લેશું અને બસ આ રીતે રોટલી વણાઈ જાય એટલે આપણે હવે આપણે કાંઠાવાળો ગ્લાસ લેશું અને આ રીતે ગ્લાસ વડે અહીંયા આપણે પૂરી બનાવીશું. તો આ રીતે પૂરી ઝડપથી બનીને રેડી થઈ જાય છે. તો એકસાથે ચાર પૂરી આ રીતે બનીને રેડી થઈ ગઈ છે. તે જ રીતે આપણે બધા લોટમાંથી પૂરી બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ઝડપથી પૂરી બનીને રેડી થઈ જાય છે, તમે જોઈ શકો છો. બસ આ રીતે પૂરી વણાઈ જાય એટલે તેને આપણે એક વખત સ્ટીમરમાં બોઇલ કરી લેશું. તો અહીંયા આપણું સ્ટીમર ગરમ થઈ ગયું છે, પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે ઇડલી બનાવવાનું કે ઢોકળા બનાવવાની આ રીતની પ્લેટને તેના ઉપર સેટ કરી દેશું. અહીંયા આપણે તેલ લગાડવાનું નથી, બસ ફક્ત પૂરીને આ રીતે આપણે તેમાં સેટ કરી દેશું અને ઢાંકીને ફક્ત બે મિનિટ માટે તેને બોઇલ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે એક વખત પૂરીને સારી રીતે બાફી લેશો અને પછી તમે તેને ફ્રીજમાં બે દિવસ માટે પણ રાખી શકો છો. તો ફ્રીજમાં બે દિવસ માટે કઈ રીતે રાખવી તેની પણ પ્રોસેસ હું આગળ જણાવું છું. તો બે મિનિટ પછી હવે આપણે પૂરીને ચેક કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બસ આ રીતની જ આપણે પૂરીને કૂક કરવાની છે. ઓવરકૂક ન થઈ જાય તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. પૂરી ઉપર પાણી દેખાય તો બે મિનિટ માટે તમારે આ રીતે ખોલીને તેને રહેવા દેવાનું. તો અહીંયા આપણી પૂરી સરસ બોઇલ થઈ ગઈ છે, તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતે આપણે બધી પૂરીને બાફીને રેડી કરી લેશું અને બાફ્યા પછી તેને ઠંડી થવા રાખી દેશું. વણ્યા પછી જો તમે પૂરીને આ રીતે બે મિનિટ માટે બાફી લેશો તો તેને આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો, પાંચ મિનિટ પછી બધી પૂરી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે અને ઠંડી થયેલી આ પૂરીને હવે આપણે સ્ટોર કઈ રીતે કરશું? આ પૂરીને આપણે ઝીપલોક બેગમાં સ્ટોર કરી શકીએ છીએ. આ રીતે પૂરી ઠંડી થઈ જાય એટલે ઝીપલોક બેગમાં આપણે તેને આ રીતે ભરી દેશું અને તેને ફ્રીજમાં રાખી બે દિવસ માટે સ્ટોર કરી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, જ્યારે પણ મન થાય ત્યારે તમે હવે આ બેગમાંથી પૂરી કાઢીને તમે તળીને એન્જોય કરી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આ પૂરીને તળીને પણ જોઈ લઈએ. ગેસની ફ્લેમ ચાલુ કરીશું, તેલ ગરમ કરીશું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને હવે આ પૂરીને આપણે આ રીતે એડ કરશું તેલમાં. આ રીતે તેલમાં એડ કર્યા પછી અહીંયા આપણે ઝારાથી આ રીતે પૂરીને દબાવશું. આ રીતે દબાવવાથી પૂરી બધી ફૂલશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી બધી પૂરી ફૂલી ફૂલીને આ રીતે દડા જેવી તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, તેલ ઠંડુ થઈ જાય તો આપણે ગેસની ફ્લેમ હાઈ કરી લેવાની અને હાઈ ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ પૂરીને તરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ પૂરી જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરની ના થાય ત્યાં સુધી આપણે તેને તેલમાં તળીશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો, સરસ આપણી પૂરી તરાઈ ગઈ છે. તો ચાલો હવે આ પૂરીને આપણે તેલમાંથી કાઢી લેશું અને આ જ રીતે આપણે બધી પૂરીને તરીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણી પૂરી તરાઈને રેડી છે. બેસનના શાકની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. ચોમાસામાં આ પૂરીને તેની સાથે ખાવાની ખૂબ જ મજા પડશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી પૂરી ફૂલી ફૂલીને દડા જેવી રેડી છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે પૂરી બનાવીને એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની શીખાડેલી ટિપ્સ કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.